રોટલા, દેશી ચૂલા ઉપર રોટલા.
રોટલા બને છે દેશી ચૂલા પર રોટલા. કેમ
રોટલા કરે એટલે પછી શાક બાક બનાવ્યું છે, પછી મહેમાન જતા
ચાલ જરા.
હાલો,
તો ગાઈસ એક વિડીયો આપણે અહીંયા એન્ડ આપી દીધો અને બીજો વિડીયો સ્ટાર્ટ કરી દીધો. તો આપણે અત્યારે રાત્રે જવાનું છે. ક્યાં જવાનું છે? ચાંચ બંદર જવાનું છે આજ રાતે, કારણ કે અહીંયા પાર્ટી છે એટલે આપણે જમવા જવાનું છે. તો ચાલો અત્યારે આપણે એક વિડીયોને એન્ડ આપી દીધો અને બીજો વિડીયો શરૂ કર્યો. તો આજના નાઇટના વિડીયો માટે બધાને દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચાલો અમારા વિડીયોમાં એન્ડ સુધી આજ જોડાઈ રહેજો. આજનો વિડીયો કંઈક અલગ જ હશે. એટલે તમને મોઢામાં રસ આવી ગયો. કેક લેવા તો નથી આવ્યા આપણે, કૃષાબેન હાટું ઢીંગલે હાટું ખાલી કેડબરી લેવા નથી, તો કેડબરી લેવા જ આવ્યા છીએ. તો કેડબરી તો આપણે લઈ લીધી છે. તો જો કેડબરી લઈ લીધી છે ડેરી મિલ્ક, કારણ કે આપને ડેરી મિલ્ક બહુ ગમે. તો ચાલો તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સાંસ અને જો દુકાનમાં ગળી ગયા અત્યારમાં. પાર્લર બાર્લર આવ્યા છે. બહુ ગાડી હાકી હો પણ. જો
મોડી વસ્તુ લેતા એ જ હોય એટલે
જો કૃષાબેન હુતા હે,
પાચન કરી દે. જલ્દી પાચન થાય એટલે પેટ જલ્દી ખાલી થઈ જાય, ભૂખ લાગે.
જો કૃષાબેન હુતા છે, ફૂલ ઊંઘ આવતી લાગે.
મને તો અહીંયા આવીને બહુ એવું થાય, હજમ ન થતું ને ઝાડા જેવું થઈ જાય.
ને આ શું બને? રોટલા.
રોટલા, દેશી ચૂલા ઉપર રોટલા,
રોટલા બને છે દેશી ચૂલા પર રોટલા બને છે.
બેઠા.
કેમ
રોટલા કરે એટલે પછી શાક બાક બનાવ્યું છે, પછી મહેમાન જતા થોડાક અડધા દરિયા તો આવે પછી જમી લઈએ.
એનું શાક બનાવ્યું?
શાક તો આખા કારેલા છે અને દેશી ખાડીના કરેસલા અને ઝીંગા છે.
આખા કારેલા.
ઓહ, તો આપણે તો ખાતા નથી હોય એવા કસલા બસલા, તો કારેલાનો આજ વારો પાડી દેવાનો છે. ને ઓલા બધા દરિયે ગયા, તો દરિયા આકડે આવે એટલે જમી ભૂમીને ભાગી ઘરે.
હાલ્યો આ તમારી કેડબરી
આજો આજો.
કોની છે પણ?
સાગર આપી.
એમ થોડું હાલે. એટલી એવી છે, એટલી એવી છે, નાની એવી છે.
એ સાગર એવડી એવી જ તે હું કે કાંઈ વાંધો ના, વખતે પાંચ ફૂટની લાવશું. અશ્વિન આટું નહીં.
મારી હાટું થાય ને.
હે ક્યાં જઈ આવી? હે હે ક્યાં જઈ આવી તું? બોલાવે કે હાલ હાલ તાર જવાનું ને કઈ. સમજો સમજો જો
આવ
હા બાય કહી દે.
આવ.
હાલ ઉઈ જા.
હાલો.
ટાટા. હાલો પાછું
ખાવાનું
ટાટા આવજો, બાય બાય.
એન્ડ આપી દો. અરે ગાડી એન્ડ આલો, ગાડી બેવાની એન્ડ આપો.
તો ફેમિલી આપણે આવી ગયા છીએ સાંજથી અને હવે અત્યારે જો પથારી બથારી થઈ ગઈ છે, તો હવે હુઈ જાય કારણ કે આમેથી વાગી ગયા છે બાર. તો ચાલો અત્યારે બધાને ગુડ નાઇટ.